એ મને તો માથું બહુ સડ્યું છે. એટલે છોકરો કરે ને નકો એટલે દબાઈ દેશે. એ છોકરા હાલના માથું દબાઈ દે ને, બહુ દુખે છે.
આયો બાપા.
એટલે એ મારો છોકરો તો વાંચતો વાંચતો આવે. શું વાંચા લ્યા?
વાંચતો નહીં, આમાં ફોટા જોઉં તમારા જ્યાં ફોટા હ.
તાણા અલ્યા આમાં મારા ફોટા ના હોય, જેને દાન કર્યું હોય ને એના ફોટા હોય.
તાણા તમે દાન જ નહીં કર્યું?
શું હલસેડા દાન કરે? તમે કઈ વધવા દીધું છે?
અને ચમ બોલાય તો
અલ્યા મને માથું બહુ દુખાવે ને એટલે દબાઈ દે.
માથું તો બધો
ઓ ખતમ. માથું દબાણ કીધું હો, હળ્યો નહીં.
હડ્યો નહીં.
હોવ આને કહેવાય.
માથું કેમ કહેવાય? હા ના
હોવ તમે ભણવા જાઓ કે રખડવા?
કૂતરી ભેગું રમવા.
અલ્યા એટલે જ કૂતરા જેવું છું.
હા લાવો માથું દબાઈ દો.
અલ્યા મેં કીધું વળી માથું દબાવવાનું. જામ રમવા, હું બામ લગાઈ દઈશ.
બાપા આપણા વાડામાં કૂતરી વિહાણી હે ને, એના હાથ ગલુડિયા આયા હ.
હોવ તે ભલે ના આયા.
અને એને કેવો એક ડાઘ્યો કૂતરો ખબર તમારે જોવો, એને આપણે પાળવાનો હો.
અલ્યા હું તને કૂતરા જેવો લાગુ છું?
કૂતરામાં તમારા મું ફેર?
ચમ
કૂતરા ભવ ભવ કરે અને તમે હાવ હાવ કરો.
આમ રમવા રમવા જા ના, કૂતરો સમજી લે હે બાપા નહીં તે. જવા દે હાલ હવે એને ભૂખ લાગી છે. એ કૂતરી ખાવાનું કાઢ. અલ્યા તારી મેં તો આને કૂતરી કહી દીધી. એટલે મોંઘી ખાવાનું કાઢ એમ કઉ છું. આ છોકરાની લપમાં તો મને મોંઘી મારશે. હાર જવા દે હાલ હવે ખાવાનું કાઢ.
એટલે હું થોડા દાડે બહાર ફરવા જતો રહ્યો, એમાં તો આ ચંપકલાલ કઈ ઇજ્જત જ નહીં, એમ ઇજ્જત જ તે. પેલા ચંપકલાલની કેવી ઇજ્જત હતી ખબર? આમ શેરીએ શેરીએ નીકળું ને એટલે વાહ વાહ થાય, વાહ વાહ ચંપકલાલ આયા, ચંપકલાલ આયા, અને સા પાણી કરવાનું કે. અને અત્યારે તો ચંપકલાલની કઈ ઇજ્જત જ નહીં. પેલા તો સભા વચ્ચે જાઉં ને એટલે એમ કે ચંપકલાલ આવો આવો, અને અત્યારે બેહવા જાઉં ને તો એમ કે એટલે ચંપકલાલ આમ સાઈડમાં જાઓ, તમારું કઈ કામ નહીં. એ તો મને બધી ખબર હ, પૈસા હતા ને પૈસા એટલે ઇજ્જત મળતી હતી. પણ ગામના એવું થયું કે ચંપકલાલ રખડી પડે એમ રખડી પડે, પણ એ ઇન્વેસ્ટમેન્ટ કર્યા, ઇન્વેસ્ટમેન્ટ એ ગામના ના કહેવાય એમ. પણ ગામના કરી બતાવું એમ કે ચંપકલાલ શું છે એમ. લાગશે વાર પણ આવશે મજા એમ. ઇન્વેસ્ટમેન્ટ કરે હા પૈસા. આ ચંપકલાલ શું માનતા છે લે આવડે, શું માનતા છે ગામના? લાય લાય મને જોવા દે ગામમાં ઇજ્જત બનાવવા. આ ચંપકલાલ ઝુકેંગા ને સાલા, ઝુકાએંગા ઝુકાએંગા. લાય લાય જવા દે ઇજ્જત કમાવા.
હા હાલ બસ અડવી હાલ
ખમા ખમા હાલ. યે આવ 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 આવ.
બસ લે, વાગી જાય કૂતરા.
આજ માં ગલુડું નાખું ચાલુ ચાલુ.
બીક્યું એટલે.
ના માં કાળુ બાપા જેવું હો.
હા હા
અલ્યા તારે છોકરા ગલુડિયા રમાડે. હા માણસ ગણ ભૂલી જાય એમ, આ ગલુડિયા ગણ ના ભૂલે એમ. આને ખવડાયેલું ચઈ ના જાય એમ, માણસ ખવડાય એટલે ખોદ ખોદ. હા આ બિસ્કિટ સામા ખાવા લાયો તો, પણ હવે આ કૂતરા ખવડાવી દઉં કૂતરા. આ છોકરાઓ ગલુડિયા રમાડો ગલુડિયા.
હા
ઓવા
હારું હારું કર્યું હો, રમાડાય રમાડાય તમ તાર ગલુડિયા. જો આ કૂતરા હાથે હું બિસ્કિટ લાવ્યો, બિસ્કિટ કૂતરા નાખવાનું, તમારે નહીં ખાવાનું, કૂતરા ગન્ના ફૂલાઈ. લ્યો ડોગી ડોગી ડીમ ડીમ. લે હા હા તારી આ કૂતરા ખવડાવું, આ કેમ ખાય છે? એ તું કેમ ખાય? કૂતરાનું છે એ ખબર જ નહીં પડી. કુકુ અલ્યા તારી લે આ બે વારા ફરતી ચમ ખા ખા કરે? આ સામા ખાવા લાયો તો પણ કૂતરા ખવડાવ, આ બે કૂતરા જેવા ખાય છે. આઈને લ્યો ઉપર ચાલો તમે બે ચાલો. આ ખાધું ખાધું ખાધું.
આ ખવડાવો આના આના.
ડોગી ડોગી ડીમ ડીમ. ઇંગ્લિશ છે ઇંગ્લિશ બોલો બોલો બોલાવો તો.
વાહ. બહુ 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 જો બોલું.
આને ખવડાવો તો બોલા.
લે ડોગી
આ ખવડાવો આના આના.
લે
એટલે માં ગલુડાને ખવડાવવાનો.
અરે બાજા એ બાજા ચાલો ચાલો નાઠા.
આ અર્જુન ચાલતા આવજે.
લે હા તારી, હું તો આ કૂતરા રમાડવા આવ્યો તો કૂતરા જ બાજી બાજી મરી જશે. મન જવા દે બેન, રમાડવા દે. આ તમે બે રમાડો હો, અને આ કૂતરાને ખવડાવજો હો.
સારું, આ કૂતરાને ખવડાવશું.
હું જાઉં છું, હારું હો, આવજો.
આ માં હાટું રવો દે ને.
હવે જવું છે ગામમાં ઇજ્જત બનાવવા, એમ ઇજ્જત બનાવવા. આ ગલુડિયાને તો પૂછ કરી દીધું એમ. હવે હવે આને રેઠું મૂકી દેવું પડે, નકર કૂતરી કઈ પાછું. જવા દે, હવે ઇજ્જત બનાવો.
હા, કૂતરું કરડ્યું. હા હા હા
અલ્યા કૂતરું કઈ દીધું. હવે તાર ચૌદ અંગીશન લેવા પડશે, ચૌદ અંગીશન.
હા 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 હા.
તાર બાપાને ઘરે જઈને કહેજે દવા લઈ આવે જલ્દી.
મારા બાપાને કહીશ તો મને મારશે ઘરે. હવડક જ કહેતા હતા કૂતરા ભેગું ના રમતો.
તો હો
તું ઘરે જઈને પાવો ના કહેતો. હા, હાલ તને ઘરે જતા રહી, ગલુડિયું લઈ લે.
એ હારું. આ આવ્યો.
હમ કાળું કરાવો ને પેલું તે, એટલે ઇજ્જત માની લો, ઇજ્જત ઇજ્જત. આવ કાળુલાલ.
ધંધો કરો ને ધંધો કરો ને દાન ભાઈ.
गजब बेइज्जती है।
અલે આ ચમ કોસું બોલે, હા ચમ કોસું બોલે છે કાળું? ઇજ્જત નહીં દેતો, ઇજ્જત એટલે ચંપકલાલ. એ કાળિયા, એટલે ઇજ્જત ચમ નહીં દેતો?
શું હા?
એટલે ચંપકલાલ ઇજ્જત ચમ નહીં દેતું? એટલે
લે પણ તારું કોઈ નાનું છોકરું ઇજ્જત નહીં કરતું, હું શું કરવા દઉં?
એટલે આ નાના નાના છોકરા તે ઇજ્જત દે એમ, તું જ નહીં દેતું મૂર્ખા.
હા તે લે હાલો, ચંપકલાલ નું સન્માન કર્યું બસ.
कितने तेजस्वी लोग हैं हमारे पास।
ચમ એટલે આવડું બોલે પ્રેમથી દે, પ્રેમથી તો ઇજ્જત કહેવાય, ઇજ્જત મૂર્ખા.
પછી ચીની ઇજ્જત દઉં, ચીની ઇજ્જત દઉં. હા, ઓલા આખા ગામમાં ભૂંકી વળ્યો કે વીસ હજાર રૂપિયા લીધા, હા વીસ હજાર રૂપિયા લીધા, એટલે તું વ્યાજ ગણી લીધું તું મૂર્ખા.
અલ્યા ભાઈબંધમાં વ્યાજ ગણવું પડે એમ. વ્યાજ હાથે તો ધંધો કરવી હી.
એટલે આ મૂર્ખો ઊંધું લઈ જાય, ઊંધું લઈ જાય. ભાઈબંધમાં ના કરવાનું હોય.
સમજે, ભાઈબંધમાં ના ગણવાનું હોય કોઈ દી ને. એ ચંપકલાલ ખબર ખરાબ સમયમાં કામ આયા હતા એમ કહું. વીસ હજાર લે, લ્યો કાળું વીસ હજાર એમ. આ પાયું તો કોઈ ગામનું નથી
એક લબો છોડી મારી એક લઈ ને શીખે બે. હા, વ્યાજ ગણી લીધું વ્યાજ.
કે લે વ્યાજ ગણવું પડે એમ. બરોબર? ઇજ્જત ને ઇજ્જત ચંપકલાલ.
નથી દે ભાઈ, જા બાપા જા ઉપર હાલ. લમણા ના લે, ઉપર જા.
શું લમણા ના લે હેલે એટલા?
એટલે ના લે લમણા કીધું ને ખા ઊંધું કઈ પડતું કરવું પડશે કે નીકળ ને.
અલ્યા તારી ઇજ્જતમાં ઇજ્જતમાં મારે ખાવો પડે છે. ગળું ઊંચું કુચ કરી કરીને મારશે એવું લાગે મને. કાળુ તે ધ્યાન રાખજે, ઇજ્જત નહીં દીધી ને આ ચંપકલાલ એટલે તને શ્રાપ આપું. કૂતરાનો હડકવા થાય, હડકવા આમ આમ કરી છે, બરોબર?
એટલે આ તમને ઇજ્જત ઉપર આવીને ઉભો છે. એટલે તું વાળી કઈ શું વાળી સુકન્યા, હું તો તને ઇજ્જત દઉં એમ કહું તને.
તને હડકવા આપ્યો એમ. જા જા, તૈન દાડા હડકવા થશે તને, જા.
હા ભલ થાય, જા ઉપર જા. અને હડકવા તો કાળું કોઈ દી ઉપડ્યો નહીં, ઉપરવાનો નહીં, કારણ કે પછી નહીં કેવું જવું લે.
હારું એમ તાન જવું પાછું.
હા તો ઉપર કોણ બોલો, જા ઉપર.
અલ્યા તારી આ કાળુના પહેલા જ ઘરે આવીને અવળા સકન છે, અવળા. ઇજ્જત જ ના દીધી આને, કઈ ઇજ્જત જ તે. હવે જવું પડશે ગામમાં બીજા ઘરે, નિકુલાના ઘરે જો.
હવે જા ને કઈ કઈ મૂકું ઉપર.
જઉં છું, શાંતિ રાખ ને.
અલ્યા એ ચમ રોતો રોતો આવે? હવારનો ગોતું, ખાવાના ટાઈમે ઘરે આવતો હોય. કોઈ મારી રોકશું કે ખાલી હાલ ચેક ના ઘરે જઈને મારવી. આ મઘલાલ ના છોકરાને મારી જાય
બાપા માર્યો નહીં, પડ્યો.
તાણા ત્યાં પડ્યો હાથ ભાગી જાવ શું લાય બતાય. અલ્યા આ તો કોકે દાઢી બેહાડી દીધી લાગે.
અરે બાપા ને આડ્યું નહીં બેહાડી, કાંટા વાગ્યા, વાડમાં પડ્યો એટલે.
તાણા એમ કેમ ના કાંટા વાગ્યા? અલ્યા વાટમાં પડ્યો એના કરતા કુવામાં પડ્યો હોય તો જા જઈને ખાઈ લે, કશું કામનું નથી. મારા જેવું છે શી ખબર. અલ્યા તારી આના લીધે મારું મગજ ન કામ કરતું. હવારમાં મારી મોંઘીને કૂતરી કહેવાય ગયું, શી ખબર.
ઉગાડો ને દ્વાર હેજી પ્રભુ તમે ઉગાડો ને દ્વાર હેજી તમે ઉગાડો ને દ્વાર.
વાહ ભાઈ વાહ, ચંપકલાલ આયા ગીત ચાલુ કર્યા હો નિકુલાલે.
અરે આવો ચંપકલાલ આવો.
આવ નિકુલાલ.
ચમનું હારું છે ને તબિયત પાણી?
હા તબિયત પાણી ફૂલ મોજમાં.
અરે આજ તો ફૂલ મોજમાં હતો એટલે મેં કીધું લઈ એકાદું ભજન હારું ગાવા દે.
ના ના ભજન ગાવું પડે એમ.
ભગવાન નું ગાતો તો ભગવાનને કહું છું ઉઘાડો દ્વાર તમારા.
વાહ વાહ, નિકુલાલે ઇજ્જત તો દીધી ને પોપટલાલે ઇજ્જત દીધી હો. આપણું માર્કેટમાં હાલ્યું પણ માર્કેટમાં હાલ્યું.
હું કહું છું,
બોલો બોલો નિકુલલાલ.
જમવું બમવું છે, ખાવું બાવું છે?
ના ભાઈ ના,
હું ખાવા બે હતો એટલે મેં તમને પૂછી લઉં, ખાવું હોય તો હાલો ખવડાવી દઉં.
ખાવા બાવાનું એવું તો પૂછવા માંડ્યા છે બધા. ખાવું નથી તમે કીધું ને એમાં આવી ગયું.
હા, એટલે આ તો ડોશી તમારી ઘરે નહીં એટલે મેં કદાચ ભૂખ્યા રખડતા હોય, મેં લાઈન ભાઈ ખવડાવું.
એટલે ડોશી ઘરે જ છે.
એવું આવી ગયા?
હા હો આવી ગયા.
એવું એમ ને?
હો હો
બીજું બધું બોલો, હાલચાલ હારા છે ને?
કઈ નહીં નિકુલલાલ, ઇજ્જત કમાવા નીકળ્યો તો એમ ગામમાં.
હા, ઇજ્જત જ છે ને તમારી, શું એમાં કમાવાની, કાયમથી ઇજ્જત જ છે ને.
એટલે ઓલો કાળો કૂતરો ને કાળો કૂતરો
કયો કાળો કૂતરો?
આપણા ગામમાં છે એક એમ.
કોણ પાછો નવો આવ્યો શું ગામમાં કાળો કૂતરો?
ના એ પ્યાદા છે તારનો જ છે એમ.
એવું કોણ વળી એવો છે?
ઓહો ઓલું કાળું, એ કાળું કાળું લાગે કાળું.
કાળુલાલ. એટલે આ કાળુલાલ કહેવાય એવું ના કહેવાય.
એટલે કહો તે ને એના ઘરેથી નીકળ્યો ને એટલે મને ઇજ્જત ના આપી.
હા,
મેં એવું પૂછ્યું, આવો કાળુલાલ ચીમનું મજામાં? તાર મને એવું કીધું, ચંપા જ્યાં જતો હોય ને ત્યાં જવું પડે.
એટલે એવા કૂતરા તો ગામમાં ભવતારા, એવું બધું ટેન્શન નહીં લેવાનું. એવા ગામમાં કેટલાય કૂતરા હોય બધા ભવતારા.
એટલે આ વાત ઉપર મેં એમને ડાયલોગ મારીને આવ્યો હું.
ચો
બોલો શું ક્યાં હડકવા હડકવા તમને હડકવા થશે એમ, કાળું જા હડકવા થશે.
હા હા, હડકવા ઉપડે એમ?
આ એ કીધું મેં.
એટલે આવો શ્રાપ ના દેવાય કોઈને.
ચાલ એટલે મને ઇજ્જત ના દે તો શ્રાપ દો તે ને.
પણ અમે બધા તો ઇજ્જત દેવી છે ને.
એટલે બે ત્રણ જણા ઇજ્જત દીધી, એને જ નહીં દીધી.
આપડા બધા નાનપણના ગોઠિયા ભાઈ બંને.
એ તો વાત સાચી હો.
હા, તો પછી
તે હારું નિકુલાલ, ખાઈ લ્યો તમે તાર શાંતિથી.
સારું, હાલો જાઓ. જમવું હોય તો જમાડ દો, ખાવાનું બને જ છે.
ના ના હું જાઉં હાલો.
હા સારું, હાલો તાણ.
ના ના એ હારું આવજો.
જય માતાજી.
હે જય માતાજી.
જય માતાજી.
જય માતા.
ચિંગુર ઉપડ્યા,
આ પોપટ તો ફૂલ મોજમાં લાગે, ઉડતો ઉડતો આવ્યો તો ખરો હો ભાઈ.
ચિંગુર ઉપડ્યા તા.
એટલે આ કઈ નહીં પોપટલાલ, ઇજ્જત કમાવો નીકળ્યો એમ.
હાલો સાબા પાણી પીવડાવું.
વાહ ભાઈ વાહ, પોપટલાલે ઇજ્જત તો આપી હો. ચા પાણી પીવડાવું, પેલાનું પવિત્ર થાય એમ. કઈ નહીં, તમે જે કીધું ને એ સારું.
હા એવું
ઓહો ઓહો, ચા પાણી નહીં કરતો હું.
એવું
જે મને ઇજ્જત નહીં દેતા ને એમ પોપટલાલ, એમના ઘરની તું ચા પીવું એમ.
એવું હાલો ખાવું હોય તો.
ના ના તમે ઇજ્જત આપી ને એમાં બધું આવી ગયું એમ.
હા એ વાંધો નહીં. હા હાલો હું જઉં, મારે કામ છે.
હારું હારું હો, આવજો.
યા ડીંગ ડીંગ ચિક્ક ડીંગ ચિક્ક ડીંગ.
અરે વાડીના ભમરા ચંપા કેરો છોડવો ને ચંપા કેરો છોડ. હા ચંપકલાલ,
આવ કરશનલાલ.
ચમ ભલે અંકોર ગામમાં ફરવા નીકળ્યા
લે ફરવા નહીં નીકળ્યો, ફરવા નહીં નીકળ્યો, ઇજ્જત બનાવવા નીકળ્યો, ઇજ્જત બનાવવા.
તો ઇજ્જત બનાવવા તેમ રખડે થોડી ઇજ્જત મળે.
હા હા, એ તો લે જેનો ભાવ હોય ને ઇજ્જત મળી જ જાય.
એવું છે એમ ને?
ઓહો ઓહો,
કે તમારી તો સત્ય ભૂડે ઇજ્જત
એટલે બહુ છે એમ, બહુ.
બહુ એટલે બહુ છે એમ.
એટલે લે ઓલા બે મહિના હું ગામ ગામ છોડીને આવી ગયો ત્યાં ફરવા, એટલે તારે વળીને આવ્યો ને તાર તારે તો ગામનો કોઈ ઇજ્જત જ નહીં દે લે ચંપકલાલ, કોઈ નહીં.
હો હો હા હા નહીં દેતા? એટલે બુડો તમારી કેટલી ઇજ્જત છે ને આ ગામના તમને ઇજ્જત નથી દેતા?
એમ તો ઓલો કાળું ને કાળું પેલા તેના ઘરે શકન કર્યા, ત્યાં એને મુહૂર્તમાં જ બગાડ્યું, મુહૂર્તમાં જ તે ઇજ્જત જ ના દીધી કે મને યાર.
હા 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 એવું છે એમ ને? એટલે તમે મોભી માણસો, મોભી, તમારી વાત થાય.
વાહ ભાઈ વાહ, ઇજ્જત બનવાની ચાલુ થઈ છે, ઇજ્જત બનવાની ચાલુ થઈ છે. કરશનલાલે ઇજ્જત દીધી, પોપટલાલે ઇજ્જત દીધી, નિકુલાલે ઇજ્જત દીધી.
તો હું શું કહું છું,
બોલો બોલો.
કહું કાલ દાડી આવશો?
અલે હા તારે, અલે હા તારે, આ ઇજ્જત ચમ દીધી? હો ખબર પડી, આ કામ કરાવવા ઇજ્જત દીધી હશે, પણ આપણે તો ઇજ્જત લેવા માટે કામ કરીશું. કઈ વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં કરશનલાલ, આવી
इज्जत का सवाल है।
એવું એવું તો કાલ આવી જજો.
જઈશ, આવી જઈશ. હા વાંધો નહીં, આવી જઈશ.
રોટલા બોટલા ખાવા છે ને કાલો ઘરે?
ના ભાઈ ના, ના ભાઈ, તમે ઇજ્જત દીધી ને એમાં બધું આવી ગયું.
એવું છે એમ ને?
ઓહો ના આવી ગયું.
ચા પાણી એવું છે એમ ને?
હા હા,
વાહ ચંપક વાહ, કેવું પડે હો બાકી તને.
તો પછી હા
એટલે આ તો ખાલી છે ને મજાક કરતો હતો.
એવું
ઓ આ તો તારા પારખા લેવા માટે.
કે પાસ થયો કે ન પાસ થયો?
પાંચ સો ટકા સો ટકા.
પાસ. વાહ ભાઈ વાહ, પાસ થઈ ગયો. કરશનલાલના પેપરમાં પાસ થઈ ગયો.
એટલે આપણે નાનપણના ભાઈબંધ છીએ એમ.
વાત સાચી, વાત સાચી,
તમારા મોડા દિવસો આયા એમાં અમારે છે ને તને મેકી ના દેવાય એમ.
વાત સાચી, વાત સાચી.
શું કીધું?
એટલે ખરાબ સમયમાં હું કાળો મદદ કરવા ગયો ત્યારે અત્યારે એક મારા જેનો હામો પડ્યો, હામો
તો એ તો ખાય ને એ જ ખોદે છે.
એ ખોદ. વાત સાચી, વાત સાચી હો તમારી.
તમ તાર ગમે તે કામ હોય ને તો કંસલ કરશનલાલ બેઠા છે એમ.
હા, તમારું નામ શું? કરશનલાલ? કરશનલાલ
એટલે આ કરશનલાલ છે, કરશનલાલ.
એવું કહેવાના? કરશનલાલ, કંચનલાલ, કંચનલાલ, કરશનલાલ નહીં કહેતા.
તો શું હતા ખાઈને આવ્યો છું ને એટલે જીભ થોડીક ચલાય છે એમ.
હા એટલે વાત સાચી, વાત સાચી.
તો પછી
અને તમારે તમને અડધી રાતે કામ પડે ને તો ચંપકને ફોન કરો, એમ ફોન કરો,
વાંધો ને તમ તારો
આવી જઈશું એમ ઉઘાડા પગે.
સારું લ્યો તાણ આમાં જઈશું ને.
હા હાલો, હું જો હો,
હાલો તો આગળથી હું આમ જતો રે, બરોબર?
હું આમ જાઉં, રિટર્ન આવજો, આવજો.
હા તો જાઓ જાઓ.
આવો મગલાલ,
એટલે આ ઊભી ક્યાંથી આવી છે? શું છે?
મજામાં મજામાં ને મગલાલ?
એટલે મજામાં જ છીએ અમે હો.
એવું કોસું ચમ બોલે? એટલે કોસું ચમ બોલે તું?
એટલે કોસું ચા બોલ્યો? મજામાં જ છું એવું તો કીધું.
ઇજ્જત દે વડીલ છે, વડીલ ઇજ્જત દે.
તું મને ઇજ્જત દે.
એ ઇજ્જત ચીનો દઉં હું એને લે? ચાની માની ઇજ્જત દે ને કે અમે મારું.
એ એ હું સરપંચ હતો ને તાન તું ડિપ્યુટી હતી, તાણે બધી મારી ઇજ્જત તું ખાઈ ગયો છું એટલે કહું છું.
કે ભાઈ હવે સરપંચ નું બરપંચ નું મૂક ને ભાઈ, ઇજ્જત દે પેલા, ઇજ્જત દે.
હવે તને શીની ઇજ્જત દઉં? આમ જતું રહે ને થાપો મેલીશ ને આખી જિંદગી જ્યુસ પીતું રહી, દાંત પડી જશે બધાય.
હારું હાલ જાય વાચ્યાતીમાં ઇજ્જત ના દીધી, ઇજ્જત ચંપકલાલ.
ઉપર હું મારું તાર હારે ના આવું.
ए, इज्जत का सवाल है, झुकूंगा नहीं।